તો પ્રથમ વખત ગુજરાતમાં ડોગ માટેની જાણીતી PSA રણભૂમિ ઇવેન્ટનું આયોજન અમદાવાદમાં કરવામાં આવ્યું, જેમાં અમદાવાદમાં ડોગ પ્રેમીઓ ઘણા સમયથી PSA રણભૂમિ ઇવેન્ટની પ્રતીક્ષા કરી રહ્યા હતા. ત્યારે ડોગની વિશિષ્ટ ઇવેન્ટ રાવણી ફાર્મ, બોપલ, અમદાવાદ ખાતે યોજવામાં આવી છે, જેનું આયોજન વર્લ્ડ માસ્ટર કે નાઇન તથા the Deccan dogs club દ્વારા કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં ચોક્કસ પ્રકારના ટ્રેન્ડ ડોગ્સના દ્રશ્યો અમદાવાદીઓને નજીકથી પ્રથમ વખત જોવા મળ્યા, જેમાં અહીં સમગ્ર ભારતમાંથી આવેલા સહભાગીઓએ તેમના ટ્રેનિંગ સ્કિલ પ્રેઝન્ટ કરી હતી.
PSA મતલબ પ્રોટેક્શન સ્પોર્ટ્સ એસોસિએશન, આ યુએસનું સ્પોર્ટ્સ છે. ફર્સ્ટ ટાઈમ આપણે આની ટ્રાયલ ગુજરાતમાં ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે, અમદાવાદ ખાતે સત્તર અઢાર ફેબ્રુઆરીએ. અને આ ઇવેન્ટ યોજવાનું અમારું એક જ ઉદ્દેશ્ય છે કે જે આ પેટ પેરેન્ટ્સ છે એમના વચ્ચે અવેરનેસ આવે, ડોગ સ્પોર્ટ્સ માટે અવેરનેસ આવે અને ખાલી એમનું એક જે ડોગ છે એ માત્ર પેટ નહીં, પરંતુ આગળ જઈને જ્યારે એમને પ્રોટેક્શનની જરૂર હોય ત્યારે એમનું ડોગ એમને પ્રોટેક્ટ કરે. અને